ભરૂચ પાલિકા ફાયર વિભાગ દ્વારા નવરાત્રી આયોજકોને મંજૂરી માટે તાકીદ. ભરૂચ શહેરમાં માતાજીની આરાધનાનું પર્વ નવરાત્રી શરૂ થતા હવે ગણતરીના દિવસો જ બાકી છે. આ વચ્ચે ભરૂચ પાલિકા ફાયર વિભાગ દ્વારા ગરબા આયોજકોને તાકીદ કરવામાં આવી છે કે તેઓ સરકારી ગાઈડલાઈન મુજબ મંજૂરી માટે તાત્કાલિક અરજી કરે. ઇન્ચાર્જ ફાયર ઓફિસર શૈલેષ સાંસિયાએ માહિતી આપતા જણાવ્યું કે હજુ સુધી માત્ર બે ગરબા આયોજકો જ પરમિશન માટે અરજી કરી છે, જ્યારે શહેરમાં આઠેક મોટા સ્થળોએ સોસાયટીઓ અને પાર્ટી પ્લોટોમાં ગરબા મહોત્સવ યોજાવાના છે. સરકારી ગાઈડલાઈન મુજબ ગરબા આયોજકોને સુરક્ષાના બત્રીસ મુદ્દાઓનું પાલન કરવું ફરજિયાત છે, જેમાં ફાયર એનઓસી, પાર્કિંગ વ્યવસ્થા, સીસીટીવી કેમેરા, મહિલા સુરક્ષા, એન્ટ્રી એક્ઝિટ પોઇન્ટ્સ તથા ફાયર સેફ્ટીના સાધનો જેવી મહત્વપૂર્ણ બાબતોનો સમાવેશ થાય છે. આ માટે પ્રથમ પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરીને મંજૂરી લેવી પડશે. ફાયર વિભાગ દ્વારા અરજી મળ્યા બાદ ગરબા ગ્રાઉન્ડ પર જઈને ઇન્સ્પેક્શન કરવામાં આવશે અને જરૂરી સુવિધાઓ સંતોષકારક હોવાનું જણાશે ત્યારે એનઓસી આપવામાં આવશે. ફાયર વિભાગની અપીલ છે કે ગરબા આયોજકો માત્ર સજાવટ અને કાર્યક્રમની તૈયારીમાં જ નહીં, પરંતુ સુરક્ષાને પણ પ્રાથમિકતા આપે, જેથી નવરાત્રી ઉત્સવ આનંદમય અને નિરાતે ઉજવાઈ શકે.
મારું નામ શૈલેષ એ સાંસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટના ઇન્ચાર્જ ફાયર ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ અગાઉ દિવસોમાં નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન થવાનું હોય, જેથી ગુજરાત સ્ટેટ ફાયર સર્વિસ તર સર્વિસ તર દ્વારા બત્રીસ મુદ્દાઓ ધ્યાને લઈ આયોજકોને ફાયર સેફ્ટી માટેનું આયોજન કરવાનું રહેતું હોય, જે બત્રીસ મુદ્દાઓનું મુદ્દાઓ ધ્યાને લઈ તે પ્રમાણેનું આયોજન કરી એમને Gujarat safety fire cop portal પર અપલોડ કરી એની એનઓસી લેવાની રહેશે અને આયોજન કરવાનું રહેશે.